હું દિલીપ બાબુલાલ મોડાસિયા, ઉપલેટા.
ગઈકાલ, હા, ગઈકાલ
અમારા સમાજના ધોબી સમાજમાંથી હું આવું છું. અમારા સમાજના પાંચ પરિવારના લોકો અત્યારે મળતા નથી. તપાસ અમે કરી રહ્યા છીએ. તપાસ અમે ગઈકાલે પણ અહીંયા કીધું હતું, અમારા પરિવારના લોકો પાંચ મળતા નથી. ગઈકાલે સાંજે ચાર વાગે જે ગેમ ઝોન છે એ ગેમ ઝોનની અંદર કાલે સાંજે ચાર વાગે બધા ગયા હતા, પરિવાર સાથે ગયા હતા.
કોણ કોણ હતું?
અને જેની અંદર મારી બે ભત્રીજી છે. એક ભત્રીજીના લગ્ન હમણાં જ થયા છે, હજી બે મહિના પહેલાં. એક મારા મામાના દીકરાનો દીકરો છે અને એક એમના માસીનો દીકરો, એમ કરીને કુલ પાંચ સ્વજનો ગયા છે.
નામ?
જેની અંદર મારા ભત્રીજી મોટી ખુશાલીબેન વિવેકભાઈ દુસારા, એમના મિસ્ટર એટલે વિવેકભાઈ અશોકભાઈ દુસારા, વેરાવળ સાસરે છે બેન. તેમજ નાની ભત્રીજી તિશા અશોકભાઈ મોડાસિયા, તેમજ મારા મામાના દીકરાનો દીકરો સ્મિત મનીષભાઈ વાળા ઉપલેટા રહી છે અને એમના માસીનો દીકરો હિમાંશુભાઈ દયાજીભાઈ પરમાર કે જે રાજકોટ રહે છે. અમારા પરિવારના જ્ઞાતિના ધોબી સમાજના આ પાંચ લોકો કાલે સવારે અગિયાર વાગે ગયા હતા, સોરી, કાલે સવાર સાંજે ચાર વાગે ગયા હતા. ગેમ ઝોનની અંદર રમવા માટે ગયા હતા. ત્યાં ઘરેથી કહીને ગયા હતા કે અમે જઈએ છીએ, છ સાત વાગે આવી જશું. પણ અમે છ વાગે ફોન કર્યો તો એને ફોન લાગતો નથી, એનો ફોન સ્વિચ ઓફ બોલે છે. એમની બંનેની ગાડી પણ ત્યાં જ પડી છે ગેમ ઝોનની બહાર. તો અમારા પરિવારના જ્ઞાતિના ધોબી સમાજના પાંચ લોકોની તપાસ સરકારને વિનંતી કરીએ છીએ કે જલ્દી જલ્દી તપાસ કરે અને અમારા પરિવારના લોકો ક્યાં છે. ગઈકાલે અહીંયા લખાયું હતું, અહીંયા રિપોર્ટ આપ્યા હતા, અમારી પાસેથી બ્લડ લોહી લીધેલ છે પરિવારના લોકોનું, એ બધું ટેસ્ટ માટે અહીંથી મોકલ્યું છે અને અમને એમ કીધું તો સવારે નવ વાગે તમારા રિપોર્ટ આવી જશે. હજી સુધી રિપોર્ટ આવ્યા નથી. તો સરકારને વિનંતી કરીએ, તંત્રને વિનંતી કરીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા પરિવારના લોકો ક્યાં છે એમની તપાસ તમે કરો અને જલ્દી ને જલ્દી અમારા પરિવારના પાંચે પાંચ કે જેને હજી મૂછ ઉડી નથી એવા અમારા પરિવારના પાંચ લોકો અત્યારે હાલમાં મળતા નથી. તો એમને વિનંતી કરીએ, સરકારને વિનંતી કરીએ કે ક્યાં છે. અને બીજી એક વિનંતી અમારી એ છે કે જે મેનેજમેન્ટ છે, જે એને એ આયોજક છે, જે મેનેજર છે એ ગેમ ઝોનના, એમને પણ સખ્ત ને સખ્ત સજા દેવી જોઈએ, કારણ કે આવું બીજી વાર પણ થશે. સરકારને વિનંતી કરીએ બે હાથ જોડીને કે જે એમના આયોજક છે, જે મેનેજમેન્ટ કરે છે, એમને વિનંતી કરીએ કે એમની ઉપર સખ્ત ને સખ્ત સજા કરે એવી વિનંતી કરીએ છીએ.